મંચસ્થ અમારી સાથે અમારી ટીમ, અમારા છોટાઉદેપુર જિલ્લાના પ્રેસિડેન્ટ પ્રમુખ શ્રી રાધિકાબેનજી, સાથે રિટાયર આર્મી ફૌજી, દેશના રક્ષક દિનેશભાઈ રાઠવા, ગોંદિયા મોવડા, હાલમાં થોડાક દિવસ પહેલા તેઓ દેશની સેવા કરી પરત થયા આપણા ગામડે. સાથે નિકુંજભાઈ, શ્રીકુંજભાઈ, ગંગાબેન, માનસિંહ કાકા, સાથે અમારા ટીમના રમણભાઈ, સાથે નાગરસિંહભાઈ, વિધાનસભાના સહપ્રભારી સુખરામભાઈ રાઠવા, અત્યારે તેમની નિયુક્તિ થઈ છે. સાથે સોશિયલ મીડિયા ઇન્ચાર્જ સાજિદભાઈ, દિલ્હીના સહયોગી રવિન્દ્રભાઈ અને તમે બધા સાથે પધારેલા ગામના વડીલો, આગેવાનો, પટેલ, કોટવાળ, યુવાન મિત્રો, માતા બહેનો. મિત્રો, આજે ગુજરાત જોડો જનસભાના આયોજનો સમગ્ર ગુજરાતના દરેક ગામડાઓમાં ચાલી રહ્યા છે. તમને ખબર જ છે, આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતના દરેક ગામડાઓની અંદર જનસભાના આયોજનો ચાલુ કર્યા છે. એની સાથે આપણે સૌ જોડાઈ રહ્યા છે. આપણા ગુજરાતના ચર્ચિત ખૂબ એવા મજબૂત આપણા લીડર્સ આમ આદમી પાર્ટીની અંદર નેતૃત્વ કરી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા આપણી સમગ્ર ગુજરાતની આદિવાસી પટ્ટાના વિસ્તારના લોકો સાથે હંમેશા તત્પર, સમસ્યાનું સમાધાન માટે આવી જતા હોય છે. જેઓ આપણે આમ આદમી પાર્ટીના પ્રતિનિધિત્વ કરી રહ્યા છે ગુજરાતની અંદર. તો ખૂબ સારી વાત છે મિત્રો, આપણે સૌ એના માટે એની વિચારધારા શું છે, પાર્ટીની વિચારધારા શું છે, લોકોને કેમ જાગૃત કરવા, લોકોને એના હક અને અધિકારો માટે જે અન્યાયો થઈ રહ્યા છે તે બાબતે હાલમાં આપણે સૌ જોઈ રહ્યા છે કે દરેક જગ્યાએ ગામડાઓની અંદર ઘણા બધા પ્રશ્નો છે. સ્કૂલની વાત કરો ત્યારે ભૂતકાળમાં અમારા રંગપુર સડલી, અત્યારે રંગપુર સડલી છે, એટલે રંગપુર ઝોજ લખાતું હતું. અને રંગપુર ઝોજ લખાતું હતું ત્યારે અમારા ગામડાના વિસ્તારના લોકો પણ અહીંયા ભણવા માટે આવતા હતા આશ્રમ શાળામાં, ઝોજ આશ્રમ શાળામાં. મારા પિતાએ ભણવા અહીંયા આવતા હતા. અહીંયા ઘણા બધા મારા પિતાને ઓળખતા, સેવલાભાઈ વેસ્તાભાઈ કરીને મારા પિતા હતા. એ ભૂતકાળમાં 2014માં એમને દેહ મૂક્યો. ત્યારે કહેતા હતા ઘણા બધા કે સેવલાભાઈ કામઠી લઈને આવે ભણવા, પાઘડી બાંધી કે ઝોજમાં, એટલે દૂરથી આવવાનું, એટલે પછી કામઠી હાથમાં લઈ કોઈ બીજા કોઈ ભાઈબંધને ઘરે મૂકી દે, પાછા કામઠી હાથમાં લઈ માથે પાઘડી બાંધીને પછી ઘરે જતા રહે પાછા. એ સેવલો, એટલે સેવલો પાઘડી બાંધીને કામઠી લઈ ભણવા આવે કે. એ જમાનાની અંદર મારા પિતાના મિત્રો પણ એ ઘણા બધા હશે. તો જ્યારે ભૂતકાળમાં સરકારોએ જે આશ્રમ શાળાઓને, પ્રાથમિક શાળાઓને ગામડે ગામડે બનાવી હતી શિક્ષણ આપવા માટે, ગુજરાતના ગામડાઓની અંદર શિક્ષણ મજબૂત કરવા માટે, આપણા આદિવાસી વિસ્તારોની અંદર જે શિક્ષણ નહોતું તો શિક્ષણને મજબૂત કરવા માટે, લોકોને ભણાવવા માટે, એમના હક અને અધિકારોની જાણકારી મળી રહે, આદિવાસી વિસ્તારના લોકોને જે અધિકારો મળેલા છે, જે 80% રિઝર્વ આપણને આપણું આરક્ષણ મળ્યું છે, તો તે સમયના ગાળામાં 10મું ધોરણ ભણે તો એને નોકરી મળી જતી હતી. આપણને ખબર હશે બધાને, વડીલોને, કે ભૂતકાળમાં 10મું ધોરણ ભણેલા લોક આપણા વિસ્તારના, આદિવાસી વિસ્તારના લોકોએ મામલતદાર બની ગયા, ટીડીઓ બની ગયા, પોલીસ બની ગયા, ઘણા બધા નોકરી કરીને રિટાયર પણ થઈ ગયા. એ આ ઝોજ જેવી, રંગપુર જેવી આશ્રમ શાળામાં ભણી ભણીને તે સમયે એ પરિસ્થિતિમાં વેઠીને પણ ભણ્યા હતા. તે વ્યવસ્થા ઓછી હતી સરકારોમાં, છતાંય આપણને ભણાયું અને નોકરીએ મળી હતી. એવા સમયગાળાની અંદર આપણે સરકાર આપણને સરકારી સુવિધાઓ, ભણવાનું, જમવાનું, રહેવાનું વ્યવસ્થા જે કરી આપી હતી, ત્યાં હાલની સરકારોને જવાબદારી આવતી હતી કે આપણે બધા મત આપીને ચૂંટાડીને મોકલી, અમને જવાબદારી આવતી હતી કે શાળાના ઓરડા વધારો, શાળાઓની અંદર વર્ગો વધારવાની જવાબદારી આવતી હતી. એમને વાયદા કર્યા હતા. આદિવાસી વિસ્તારોની અંદર 1થી 7 ભણતા ત્યાં વર્ગો વધારીને ઉચ્ચ માધ્યમિક 9થી 10 અને 12 સુધીના વર્ગો વધારવાનું હતું. શિક્ષણ વધારે મજબૂત કરવાનું હતું. આપણે બધા એ લોકો કીધું કે ભારતીય જનતા પાર્ટીની અંદર નરેન્દ્ર મોદી સાહેબ શું ખૂબ સારું કામ કરે છે એમ કરીને ગામડે ગામડે પ્રચાર કર્યો. શિક્ષણ મળશે સારું, જંગલ જમીનોની વાતો હતી, અધિકારો મળશે, બધાને આવાસના મકાનો મળશે. સરકારની ઘણી બધી યોજનાઓ બનેલી હતી, તો બધાએ આપણે કીધું કે બધાએ ભેગા થઈને કે ભાઈ, આ કોંગ્રેસ નથી કામ કરતી એમ કરીને બધા જ ભેગા થઈને, આપણા વિસ્તારના બધા ભેગા થઈને ખોબલે ને ખોબલે મત આપ્યા. ભાજપને ફૂલામ ફૂલ, ફાલામ ફૂલ એક તો આ કરી નાખ્યા આપણે સૌએ. તમે એ લોકો કીધું કે તમે તાલુકા પંચાયતમાં અમે બધી બનાવી દો, બોડી બનાવી દો, તમારા બધા જ કામ અમે કરી નાખીશું. જિલ્લા પંચાયતની બોડી બનાવી દો કે તમને બધા જ કામ તમે બાકી નહીં રહે, તમને વંચિત બધા જ કામ તમને કરી આપીશું. આપણા માણસો હવા આવી બધી ચાલી એટલે બધા જ ભેગા થઈને ટોટલ બધા, એક પણ માણસ બાકી નહીં રહ્યા, બધા જ ગામડા લોકો ઉઠી પડ્યા.